નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શ્રાદ્ધ દરમિયાન એવી કઈ વસ્તુઓ છે કે જેને ખરીદવી શુભ માનવામાં આવે છે તથા એવી કઈ વસ્તુઓ છે કે જેને ખરીદવી અશુભ માનવામાં આવે છે, તેના વિશે આપણે આ વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીશું. અને આ દિવસો દરમિયાન જો તમે આ વિડીયોમાં જણાવેલ માહિતી સમજી જશો અને જણાવેલ ઉપાય કરી દેશો તો તમને સુખી થઈ જશો. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અધૂરું જ્ઞાન મેળવવાથી આપના જીવનમાં દુઃખોના પહાડો ઉમટી પડે છે તથા અધૂરું જ્ઞાન મેળવવાથી તમને કોઈ ફાયદો થશે નહીં. તેથી વિડીયોને ધ્યાનથી અંત સુધી જોવા વિનંતી છે. મિત્રો, પિતૃપક્ષ 17 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયો છે, જે 2 ઓક્ટોબર સુધી ચાલશે, એટલે કે આ શ્રાદ્ધનો સમયગાળો 15 દિવસ સુધી રહેશે. તેથી જ આ 15 દિવસ દરમિયાન તમારે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. મિત્રો, પિતૃઓને પ્રસન્ન કરવાનો અને તેમના આશીર્વાદ મેળવવાનો આ સમય છે. પિતૃપક્ષના 15 દિવસ દરમિયાન આપના પૂર્વજો આપણને આશીર્વાદ આપવા માટે પૃથ્વી પર આવે છે. તેથી આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી, પરંતુ પિતૃઓનું સન્માન કરવા માટે તેમના માટે શ્રાદ્ધ, દાન અને બ્રાહ્મણ ભોજન વગેરેનું આયોજન કરવામાં આવે છે. તે ઉપરાંત આ સમય ખૂબ જ સરળ રીતે પસાર કરવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિગત ઉપયોગ માટે નવી વસ્તુઓ ખરીદવા પર પ્રતિબંધ છે. પિતૃપક્ષ દરમિયાન દાન માટે જ વસ્તુઓ ખરીદવી જોઈએ. આ સિવાય પિતૃપક્ષ દરમિયાન આવી 7 વસ્તુઓ ખરીદવાની પણ સખત મનાઈ છે. શાસ્ત્રો મુજબ એવું કહેવાય છે કે જેની ખરીદી કરવાથી ભયંકર દોષ થાય છે. તેમજ અમુક એવી શુભ વસ્તુઓ છે જે આ સમય દરમિયાન અવશ્ય ખરીદવી જોઈએ. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થવાનો છે. આગળ વાત કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો તથા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, સૌપ્રથમ જાણીએ કઈ વસ્તુઓ આ સમય દરમિયાન ખરીદવી જોઈએ નહીં, એટલે કે કઈ વસ્તુઓ આ સમયગાળા દરમિયાન ખરીદવી જોઈએ. નંબર 1, પિતૃપક્ષમાં જવ ખરીદો. તમે પિતૃપક્ષમાં જવ ખરીદી શકો છો. એવું કહેવાય છે કે જવ પૃથ્વી પર ઉત્પન્ન થનાર પ્રથમ અનાજ હતું. તે પણ સોના જેવું જ માનવામાં આવે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન જવ ખરીદવાથી આર્થિક લાભ થાય છે તથા તમારા ઉપર માતા લક્ષ્મી મહેરબાન રહેશે. નંબર 2, પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદી શકો છો. પિતૃપક્ષ દરમિયાન કાળા તલ ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પિતૃઓના શ્રાદ્ધ તર્પણ કરવા માટે ખાસ કરીને તલનો ઉપયોગ કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુને કાળા તલ ખૂબ જ પ્રિય છે. પિતૃપક્ષ દરમિયાન તેની ખરીદી કરવાથી પિતૃદોષથી રાહત મળે છે તથા આપના પૂર્વજો પણ આપના ઉપર ખુશ રહે છે. નંબર 3, પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદો. શાસ્ત્રોમાં પિતૃપક્ષ દરમિયાન ચમેલીનું તેલ ખરીદવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તે પિતૃઓને પણ અર્પણ કરવું જોઈએ. તેનાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેમના પરિવારના સભ્યોને સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ આપે છે. નંબર 4, પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદો. પિતૃપક્ષ દરમિયાન ચોખા ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શ્રાદ્ધમાં તમારે તમારા પિતૃઓને કાચા ચોખા અર્પણ કરવા જોઈએ. તમને જણાવી દઈએ કે ચોખાને ચાંદી સમાન માનવામાં આવે છે. તેથી તમે તમારા પૂર્વજોનું ધ્યાન કરીને કાચા ચોખા અર્પણ કરી શકો છો. તેનાથી ધનમાં વધારો થાય છે. નંબર 5, સફેદ ફૂલ. સફેદ ફૂલોનો ઉપયોગ પિતૃઓને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આવી સ્થિતિમાં જો પિતૃપક્ષ દરમિયાન ઘરમાં સફેદ ફૂલ લાવવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ જળવાઈ રહે છે. નંબર 6, પિતૃપક્ષ પર નવા વસ્ત્રો ખરીદો. પિતૃપક્ષ દરમિયાન નવા વસ્ત્રો ખરીદવું શુભ માનવામાં આવે છે. પરંતુ આ વસ્ત્રો તમારા ઉપયોગ માટે નહીં, પરંતુ તમારા પૂર્વજો માટે ખરીદો અને તેમને અર્પણ કરો. તેનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને સુખ શાંતિના આશીર્વાદ આપે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે પિતૃપક્ષ દરમિયાન એવી વસ્તુઓ વિશે કે જેને ખરીદવાથી પિતૃદોષનો સામનો કરવો પડી શકે છે તથા આ વસ્તુ જો તમે શ્રાદ્ધ દરમિયાન ખરીદી લેશો તો આપણા પૂર્વજો આપણા ઉપર નારાજ થઈ જશે. જો તમારે આ વસ્તુની જરૂર હોય તો પિતૃપક્ષ પહેલાં જ આ વસ્તુ ખરીદી લેવી જોઈએ. નંબર 1, સોના ચાંદીની ખરીદી. પિતૃપક્ષ દરમિયાન સોના ચાંદીના ઘરેણાં ન ખરીદવા જોઈએ. જો તમને આ વસ્તુઓની જરૂર હોય તો તમારે પિતૃપક્ષની શરૂઆત પહેલાં જ અથવા તેની ખરીદી કરવી જોઈએ. નંબર 2, મીઠું.
શ્રાદ્ધ દરમિયાન મીઠું ખરીદવાની સખત મનાઈ છે. જો તમે શ્રાદ્ધ, ભોજન અથવા દાન માટે મીઠું દાન કરવા માંગતા હોવ તો તે વધુ સારું છે, તો તે અગાઉથી ખરીદો. શાસ્ત્રોમાં મીઠાને તીક્ષ્ણ વસ્તુઓ માનવામાં આવે છે. આ કારણોસર પિતૃપક્ષમાં મીઠાની ખરીદી ના કરવી જોઈએ. નંબર 3, પિતૃપક્ષમાં નવું ઘર, નવી કાર, જમીન, કપડાં, ઘરેણાં, સુશોભનની વસ્તુઓ વગેરેની ખરીદી પર પ્રતિબંધ છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાની મનાઈ છે, કારણ કે તે ત્રિદોષનું કારણ બને છે. શ્રાદ્ધ દરમિયાન આ વસ્તુઓ ખરીદવાથી પિતૃઓ નારાજ થાય છે. જીવનમાં મુશ્કેલીઓ તમને છોડતી નથી. આર્થિક નુકસાન થાય, નોકરી ધંધામાં પ્રગતિ અટકે, સંબંધો અને સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. નંબર 4, શાકભાજી. આ સાથે જ પિતૃપક્ષ દરમિયાન કેટલીક શાકભાજીનું સેવન પણ પ્રતિબંધિત માનવામાં આવે છે, જેમ કે લસણ, ડુંગળી, મૂળો અને કંદ જેવી શાકભાજી ન ખરીદવી જોઈએ. નંબર 5, સરસવનું તેલ. પિતૃપક્ષ કે શ્રાદ્ધ દરમિયાન તેલ ન ખરીદવું જોઈએ. શ્રાદ્ધ તહેવારની શરૂઆત પહેલાં સરસવનું તેલ ખરીદવું વધુ સારું છે, નહીં તો શનિનો પ્રકોપ તમારો સાથ નહીં છોડે. નંબર 6, સાવરણી. સાવરણીનો સંબંધ ધનની દેવી લક્ષ્મી સાથે છે અને પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ દરમિયાન નવી સાવરણી ખરીદવાથી ગરીબી આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર સાવરણી લક્ષ્મી માતાનું પ્રતીક છે. જે સ્થળે સાફ સફાઈ હોય છે તે સ્થાન લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય હોય છે. પિતૃપક્ષ દરમિયાન સાવરણી ખરીદવાથી પણ તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તેની તમારી આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન સાવરણી ખરીદવાની ભૂલ ન કરો. નંબર 7, નવા કપડાં. પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ન ખરીદવા જોઈએ, કારણ કે આ સમય દરમિયાન ખરીદેલી વસ્તુઓ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ખરીદવા પર પ્રતિબંધ છે. નંબર 8, આ વસ્તુઓની સાથે પિતૃપક્ષ દરમિયાન તમારે માંસ અથવા દારૂ ન ખરીદવો જોઈએ, ન તો તમારે આ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓનું સેવન કરવાથી માત્ર તમને જ તકલીફ નથી થતી, તમારા પૂર્વજોની આત્માઓ પણ પરેશાન થાય છે. મિત્રો, જ્યોતિષાચાર્યના જણાવ્યા અનુસાર ઉપર જણાવેલી વસ્તુઓ તમારા ઘરે વાપરવા માટે ખરીદી શકશો નહીં, પરંતુ જો ઉપર જણાવેલ વસ્તુનું દાન કરવામાં આવે તો પિતૃઓ ખૂબ જ ખુશ થાય છે.
મિત્રો, મને આશા છે કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. મિત્રો, અંતમાં એક વિનંતી છે કે આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.